પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે, જેની મોટી સંખ્યામાં શિવભક્તોએ પૂજા અર્ચના કરી હતી. ભગવાન ભોળાનાથનો અતિપ્રિય મહિનો એટલે કે શ્રાવણ મહિનો પૂર્ણ થવા જઈ રહ્યો છે. આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, જેના કારણે આજે વહેલી સવારથી જ શિવાલયોમાં શિવભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. દરેક શિવ મંદિરો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી રહ્યા છે. ભક્તોએ જલાભિષેક, દૂધનો અભિષેક અને બીલીપત્ર ચઢાવીને ભગવાન ભોળાનાથને રીઝવવા વહેલી સવારથી જ શિવ મંદિરોમાં પૂજા અર્ચનાના દર્શનાર્થે લાઈનો લગાવી છે. ત્યારે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો અને મંદિરના પ્રાંગણમાં બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. જે શિવ ભક્તો બાર જ્યોતિર્લિંગના દર્શન માટે જઈ શકતા નથી, તેઓ માટે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી શિવભક્તોએ જલાભિષેક, દૂધનો અભિષેક અને બીલીપત્ર ચઢાવીને ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરી હતી. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું હતું.
આજે શ્રાવણ મહિનાનો અંતિમ સોમવાર છે. આજે અમારા શાંતિધામ સંકુલ સમિતિ, અમારા શાંતિધામ સંકુલ સમિતિમાં અમારા આ મંદિરના સ્થાપક રાજેશભાઈ પટેલની ખૂબ ઈચ્છા હતી. આ મંદિરમાં તમામ દેવી દેવતાઓ વિરાજમાન છે. ભગવાન કુબેરેશ્વર મહાદેવ વિરાજમાન છે, મા જગદંબા માની સ્થાપના કરેલ છે, નવદુર્ગા માની સ્થાપના કરેલ છે અને શનિદેવની પણ સ્થાપના કરેલ છે. આ રાજેશભાઈની ઈચ્છા હતી કે આજે બાર જ્યોતિર્લિંગ અમે આ કુબેરેશ્વર મંદિરમાં બેસાડીશું. તો આજે એમની ઈચ્છાને માન આપી, એમની ઈચ્છાને પ્રોત્સાહન આપી એમના ધર્મપત્ની શ્રીમતી સ્મિતાબેન, એમના સુપુત્ર રાજ ફેનિલભાઈ અને અમારા બધા આ કુબેરેશ્વર મંદિરના ભક્તજનો, આમાં મહેન્દ્રભાઈ, બધા તમામ ભક્તજનો ભેગા થઈ આજે આ કુબેરેશ્વર મહાદેવ ખાતે બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવે છે, જેથી તમામ ભક્તોને બાર જ્યોતિર્લિંગનું પુણ્ય પ્રાપ્ત થાય. અને આ દર્શનીય મૂર્તિ છે. આ ભગવાન બાર જ્યોતિર્લિંગ એ દર્શન માટે છે.